તમે આજકાલ એક મુદ્દો સોશિયલ મીડિયામાં trend થઈ રહ્યો છે તે જોયો હશે અને એ છે maldives અને lakshadweepનો મુદ્દો. થોડા દિવસ પહેલાનો તમે પ્રધાનમંત્રી મોદીનો lakshadweepના બીચ પર મજા માણતો એક ફોટો જોયો હશે, પણ આ ફોટો વાયરલ થયા બાદ maldivesના પેટમાં પાણી રેડાયું છે અને ત્યાંથી જ એક વિવાદની શરૂઆત થઈ છે. શું છે આખો મામલો, શું છે વિવાદ, જાણીશું આપણે વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. પ્રધાનમંત્રી મોદી જ્યારે lakshadweep ગયા ત્યારે તેમને ત્યાંની સુંદરતા કેવી છે અને પ્રવાસીઓએ અહીં પણ આવવું જોઈએ તેવી વાત કરતો એક સંદેશો આપ્યો. જોકે આ બધામાં તેમણે ક્યાંય maldivesનું નામ લીધું ન હતું, છતાં પણ maldivesને માઠું લાગ્યું. તમને જણાવી દઈએ કે maldives જવાવાળા પ્રવાસીઓમાં સૌથી વધારે પ્રવાસી ભારતના હોય છે. વેકેશનમાં ત્યાં તમને ભારતીયો સૌથી વધારે દેખાશે. ભારત પછી ચીનનો નંબર આવે છે. આ પરથી જ maldivesને લાગ્યું કે કદાચ હવે ભારતના લોકો maldives આવવાનું છોડી દેશે અને આ વાત તેમને એટલી ખટકી કે તેમના ત્રણ મંત્રીઓએ પ્રધાનમંત્રી મોદી વિશે ઝેર રોકવાનું શરૂ કર્યું. એકે પ્રધાનમંત્રીને જોકર કહ્યા તો એકે કઠપૂતળી કહ્યા. હવે આ બધામાં આ વાત ભારત સરકારના ધ્યાનમાં આવે છે અને તુરંત જ એક્શન મોડમાં આવીને maldivesની તમામ ફ્લાઇટ રદ કરવાનો નિર્ણય કરે છે. ત્યારબાદ maldivesને પોતાની ભૂલનો અહેસાસ થાય છે અને પછી રાષ્ટ્રપતિ Mohamedmuizzu દ્વારા ત્રણેય મંત્રીઓને સસ્પેન્ડ કરી નાખવામાં આવે છે. પણ હવે આ બધામાં સોશિયલ મીડિયામાં એક trend ચાલી રહ્યો છે અને એ છે boycott maldives. ભારતીયો દ્વારા શરૂ કરવામાં આવેલા આ ટ્રેન્ડની અસર ખૂબ થઈ અને લોકોએ ત્યાંની હોટલ બુકિંગ પણ કેન્સલ કરાવી. ત્યારે હવે આપણે એ સમજી લઈએ કે ભારત અને maldivesના આટલા સારા સંબંધને નજર કેમ લાગી? તમને જણાવી દઈએ કે maldives અને ભારતના સંબંધ કોઈ આ એક મુદ્દાને લઈને નથી બગડ્યા. આની પહેલા જ્યારે maldivesમાં રાષ્ટ્રપતિની ચૂંટણી હતી ત્યારે ત્યાંના હાલના રાષ્ટ્રપતિ એક વચન આપ્યું હતું કે જો તે સત્તા ઉપર આવશે તો તે સૌથી પહેલા ભારતીય આર્મીને બહાર કાઢશે અને તેઓ જીત્યા પણ ખરા. હાલના જે રાષ્ટ્રપતિ છે તેમનું વલણ ચીન તરફ ઘણું વધારે છે. હાલમાં પણ તેઓ ચીનના પ્રવાસે છે. ત્યારે સાફ સાફ સમજી શકાય છે કે maldivesમાં ભારત કરતાં હવે ચીનનું પ્રભુત્વ વધારે રહેશે. ત્યારે હવે આ બધામાં lakshadweep ટુરિઝમ રાતોરાત વધ્યું છે. છેલ્લા પાંચ દિવસથી ગૂગલમાં પણ lakshadweep હાઈએસ્ટ ટ્રેન્ડમાં રહ્યું. ત્યારે હવે લોકો પણ હવે lakshadweepને એક્સપ્લોર કરવા માંગે છે. ત્યારે હવે ભારત સરકાર પણ ઈચ્છી રહ્યું છે કે હવે લોકો maldives કરતાં lakshadweep ઉપર વધારે ધ્યાન આપે, lakshadweepને એક્સપ્લોર કરે, lakshadweepના પ્રવાસે જાય, જેથી lakshadweepનો પણ વિકાસ થાય. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો આ વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા મારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.